નમસ્કાર પશુપાલક મિત્રો, ગુજરાત વેપાર બજાર ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ટોટલ પાંચ ભેંસના વેચાણ માટેની આ વિડીયોમાં વાત કરવાના છીએ. વિડીયોમાં દેખાઈ રહેલી એક નંબરની ભેંસની આપણે વાત કરીએ તો જે ભેંસ આઠથી નવ દિવસની કાચી છે, કિંમત એક લાખ પચીસ હજાર રૂપિયા. વિડીયોમાં ભેંસના માલિકનો ફોન નંબર તથા આપ એડ્રેસ જોઈ શકો છો, ત્યાંથી આપ વધારે માહિતી મેળવી શકો છો. વિડીયોમાં દેખાઈ રહેલી બે નંબરની ભેંસની આપણે વાત કરીએ તો જે જે ભેંસ દસથી બાર દિવસની કાચી છે, ગામ ખેરવા, તાલુકો વાંકાનેર, જિલ્લો રાજકોટમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. ભેંસની કિંમતની વાત કરીએ તો કિંમત એક લાખ પચીસ હજાર રૂપિયા રાખેલી છે. ભેંસના માલિકનો ફોન નંબર તથા એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો, ત્યાંથી આપ વધારે માહિતી મેળવી શકો છો. વિડીયોમાં દેખાઈ રહેલી ત્રણ નંબરની ભેંસની આપણે વાત કરીએ તો ભેંસ દસથી બાર દિવસની કાચી છે. ભેંસની ઊંચાઈ લંબાઈ એકદમ કમ્પ્લીટ છે. આવ આંચળ અને તળિયાની પણ ભેંસ ચોખ્ખી ભેંસ છે. ગયા વેતરના દૂધની વાત કરીએ તો નવથી દસ લીટર બંને ટાઈમ દૂધ હતું ભેંસને, તથા ભેંસમાં કોઈ પણ પ્રકારનો એબ નથી એવું ભેંસના માલિકનું કહેવું છે. ગામની વાત કરીએ તો ગામ ખેર કળશ, તાલુકો પોરબંદર, જિલ્લો પોરબંદરમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. ભેંસની કિંમતની વાત કરીએ તો કિંમત એક લાખ પિસ્તાલીસ હજાર રૂપિયા રાખેલી છે. કિંમતમાં નોર્મલ ફેરફાર થઈ જશે રૂબરૂ બેઠકમાં મુલાકાતમાં.
માલા એ માલા હાથ ખીચા દલાને મને માલા હાથ દરસા ખોલી દે ખોલ્યું.
ભેંસના માલિકનો ફોન નંબર તથા એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો, ત્યાંથી આપ વધારે માહિતી મેળવી શકો છો. વિડીયોમાં દેખાઈ રહેલી ચાર નંબરની ભેંસની વાત કરીએ આપણે તો જે ભેંસ દસથી બાર દિવસની કાચી છે. ભેંસની ઊંચાઈ લંબાઈ એકદમ કમ્પ્લીટ છે. ભેંસની કિંમતની વાત કરીએ તો કિંમત એક લાખ પાંચ હજાર રૂપિયા રાખેલી છે. કયા ગામમાં આપણને આ ભેંસ જોવા મળશે તો કે આ ભેંસ આપણને બાદલપુર, તાલુકો કુકાવાવ, જિલ્લા અમરેલીમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. ભેંસમાં કોઈ પણ પ્રકારનો એબ નથી એવું ભેંસના માલિકનું કહેવું છે. તથા ભેંસના માલિકનો કોન્ટેક નંબર તથા ભેંસના માલિકનું એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો, ત્યાંથી આપ વધારે માહિતી મેળવી શકો છો.
વિડીયોમાં દેખાઈ રહેલી પાંચ નંબરની ભેંસની વાત કરીએ આપણે તો જે જાફરાબાદી નસલની ભેંસ છે. ભેંસની ઊંચાઈ અને લંબાઈ એકદમ કમ્પ્લીટ છે. શિંગડા પણ વ્યવસ્થિત અને ગોળ છે. કયા ગામ આપણને આ ભેંસ જોવા મળી રહેશે? તો કે ગામ બુઢણા, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગરમાં આપણને આ ભેંસ જોવા મળી રહેશે. ભેંસની કિંમતની વાત કરીએ આપણે તો કિંમત એક લાખ સાઠ હજાર રૂપિયા રાખેલી છે. ભેંસમાં કોઈ પણ પ્રકારનો એબ નથી એવું ભેંસના માલિકનું કહેવું છે. ભેંસ સંપૂર્ણ જવાબદારી સાથે આપવાની છે. નહીં ડબલ. ભેંસના માલિકનો ફોન નંબર તથા એડ્રેસ આપ વિડીયોમાં આગળ જોઈ શકો છો, ત્યાંથી આપ વધારે માહિતી મેળવી શકો છો. વિડીયો પૂરો જોવા બદલ આપનો આભાર. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો આપણી ચેનલને.